મારો ભઈલો આવ્યો તો આજ તો. કે દે જય દ્વારકાધીશ. જય માતાજી.
હલો દોસ્તો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે બુધવાર છે. ગયા બુધવારની જેમ ટાંકા સાફ ન કરવાના હોય, નાના મોટા અમુક કામ હોય. તો સવારના પોરમાં સુરતથી આવ્યું તો એક પાર્સલ, જે પાર્સલ આપણે લઈ આવ્યા. બસ વાળા હારે થોડીક નાના મોટી બાકાજીકી થઈ, ખારો થઈ ગયો, થોડુંક મોડું થઈ ગયું હતું, થોડોક એનો વાંક હતો, થોડોક આપણો વાંક હતો. તો આવી ગયું છે એ પાર્સલ, તમને બતાવી દઉં. આ છે એ પાર્સલ.
अच्छा,
હવે પાર્સલ ખોલી પછી આપણને ખબર પડે કે એમાં વસ્તુ શું આવી છે. તો હાલો, હવે આપણે હે ને આ બોક્સને ખોલી નાખી, પાર્સલમાં શું નીકળે છે.
अभी मजा आएगा ना भिड़ू।
આપણા કામની કઈ વસ્તુ હોય એવું મને હજી દેખાતું નથી. કપડા, કપડા, પાર્સલની અંદર એ પાર્સલ હો. સીતારામ. એ આમાં આપણા લાયક કઈ છે જ નહીં. બધું કપડા જ આવ્યા. સુરતથી આવ્યા હોય તો કપડા જોઈને હવે એના સિવાય તો શું હોય? મેં કીધું આપણા હાટું કંઈક નીકળશે. આમ જોઈ લ્યો મિત્રો, બધોય કપડા, બધોય કપડા. આપણા કામનું કાંઈ નથી. અરવિંદભાઈ ઉઠી ગયા, જાગી ગયો દીકુ. એ જય દ્વારકાધીશ કહી દે. આમ હરખું કહેવાનું હોય. હે, જાગી ગયો? કેમ એટલો વહેલો જાગી ગયો? હે, હાલો ભાઈ, આપણે બાબા જવું હે ને? હે?
હા.
ક્યાં જવું છે?
બાબા.
ક્યાં પણ? કેમ એલા આમ બેહી ગયો? નાસ્તો કરવો છે? હે, શું કરવો છે? રોટલી? તો હાલો હાલો, જલ્દી નાસ્તો કરી લ્યો, પછી બાબા જવું છે ને? આપણે ક્યાંક જવું. આ દિવાલ કેમ તે બગાડી નાખી? આમ જો, લીટા કોણે કર્યા? એ લીટા કોણે કર્યા?
દીદી.
દીદી વાળા, એ કામ તારું છે.
દીદી.
તું
દીદી.
દીદીનું નામ દે છે. હા, હાલ નાસ્તો કર લાલ જલ્દી હાલ. નીંદર આવે છે તને હજી?
આજે નીંદર આવે છે.
હજી નીંદર આવે છે તો હુઈ જા જા. હુઈ જવું છે?
ના.
તો પછી રવિ કાકાને ઘેરે જઈ જવું છે ને હજી?
હે?
આજ તો રજા છે પપ્પાને.
પપ્પાના દાદા ત્યાં?
હા, પપ્પાને આજ રજા છે.
આવું છે પપ્પા.
હે?
આ.
શું છે ઈ? શું છે?
આનું ફોનનું.
ફોનનું છે ને? હા, પછી ઓલું શું છે? લઈ લે તારા હાથમાં. હા, એને તું શું કહેતો હોય?
આ જવાનું છે.
હાલો કરવાનું છે. કર તો હાલો હાલો.
હાલો.
બીજું કઈ બોલવાનું? લ્યો.
હા.
શું બોલવાનું?
પપ્પા.
હું ને હાર્વિન અત્યારે નીકળી ગયા છીએ એક બીજું કામ બતાવવા માટે. ગામમાં થોડુંક એક કામ છે એ બતાવતા આવી. હાર્વિન, ક્યાં જવું છે આપણે દીકુ?
હમ? દીદી તેડવા.
દીદીને તેડવા?
હા.
દીદીને તો 12 વાગે તેડવા જવાનું હોય.
ના, ના.
અહીં સામું જો પેલા.
હા.
અત્યારે સ્કૂલ વાળા આપે દીદીને?
હા.
નો કે, એમ કે અત્યારે વયા જાવ, 12 વાગે આવજો એમ કે, તો શું કરશું?
ના.
શું હા?
ના.
આપણે પેલા એક કામ છે એ પતાવી આવી, પછી દીદીને તેડી આવશું.
વા.
ઓકે?
હા.
આમ કરો. ઓકે.
વાતે.
કેટલી ગાડીઓ છે જો રોડ ઉપર?
આ દે દે.
હે?
આ દે દે.
હા હા.
ઓઈ દે દે.
હા, એ ગાડી.
આ.
એ આપણી ગાડી.
ઓઈ.
બધી આપણને પપ્પાને થોડી ખબર હોય કઈ કોની ગાડી છે એમ.
આવું છે. બાજી.
મોલ, મોલ છે.
હે?
મોલ. ક્યાં આવ્યો તો તું? થાકી ગયો? દીદીની યાદ આવી ગઈ? હે? હવે ક્યાં જવું છે? હવે દીદીને તેડવા જવું છે ને?
હા.
ત્યાં કામ મન મન કરવા દીધું હો મને.
ઓ.
વાળા દીદી પાસે જવું હે, દીદી પાસે જવું હે કરતો હતો.
દીદી પાસે નહીં, માનો બાનો બાનો પાનો બાનો પાનો.
ઈ શું?
હે?
ઈ શું?
હું આયો ને.
ક્યાં જવું છે?
આયો.
હાલો, દીદીને તેડી આવશું આપણે.
હા.
હું તો શાંતિથી ત્યાંથી નીકળ્યા ત્યારનો હુઈ ગયો. અરવિંદ, એ અરવિંદ, એ રવિ કાકાનું ગેરેજ આવી ગયું. અરવિંદ, તો કેવી નીંદર ચડી ગઈ.
તો ફાઇનલી અરવિંદભાઈ જાગી ગયા. એ દીકો જાગી ગયો?
હા.
ભાઈ, નીંદર આવી ગઈ હતી તને હો. આમ જો કોણ આવી ગયું છે? જયેશભાઈજી. કોણ છે? અમારી બુધવારની સભાસદોમાંથી એક ભાઈ અત્યારે હાજર છે, બાકી બધા બુધવારી અત્યારે હોતા છે. તો હવે ઘડીક અમે બે ચા ઉપર ચર્ચા કરી નાખીને ભાઈ છોકરાઓને તેડી આવી, બરોબર ને ભાઈ?
હા, બરોબર.
તારે ક્યાં તેડવા જવાનું?
હું આવીને ભેગો.
હા, સવારે ભેગો લઈ જાવ તો એટલી વારમાં ગાયબ થઈ ગયો. તો બાપ દીકરો ગયા, કામ કઈ કરવા ન દીધું. પપ્પા હાલો હાલો, મેં કીધું આ પતાવા દે તો સારું. તો રોયો.
એ આવી.
તો ઓલા ભાઈ વચ્ચેથી વારો લઈ લીધો. કાંથી કહું?
રોયો તો હવારે કયા છોકરા રોવે?
હા, કે જેવો ગાડી બેહારો ને હુઈ ગયો, અહીંયા આવીને ઉઠ એ જગાડ્યો મેં એટલે.
હજી અમને તેડવા આવ્યા હતા, તેડવા આવ્યા હતા.
કોણ તેડવા આવ્યું હતું?
ભાઈજી.
એમ?
હા. પપ્પા. મેં ભઈલો આવ્યો તો આજ તો. કે દે જય દ્વારકાધીશ. જય માતાજી.